ભાખરની દેવી ચામુંડાઈ. હવને મજા, હવને ખમા. આ ટોણે હું સુંઢા માતા ચામુંડાઈ. શૈલેષભાઈ મજા, બકાભાઈ મજા, નીતિનભાઈ મજા, 18 આલમને મજા. હું ચામુંડા બોલું છું. ઓહો, મારો આ ચામુંડાનો મેલડીનો મંડપ છે. મારા જે માણસો આયા છે એની મજા કીધા વગર રહીશ નહીં. ઓહો.
રમેશભાઈ મિસ્ત્રી મજા. ઓહો!
બાપા.
આ ટાઈમે હું સોમુંડા બોલો.
બાપા.
અમરતભાઈ.
હે.
રમેશભાઈ.
બાપુ, બાપુ.
એક દાડો તમને હું પીએસઆઈ બનાવીશ હું.
બાબા, બાપા, રમેશભાઈ. હા! બાપા, તેરા બાપુ.
હલો, બુવાજી, 2 મિનિટ સમય લો. સેવાનું કાર્ય છે એટલે. આજે ભુવાજીની અને રમેલ નિમિત્તે અમારા ઈશ્વરભાઈ નાઈ, ભારતીય જનતા પાર્ટી દિયોદર તાલુકાના ઉપપ્રમુખ છે, ભુવાજી છે અને રમેલ નિમિત્તે 5100 રૂપિયા જે આપણે જગદંબા માનવ સેવા ટ્રસ્ટ બાળકો માટેનું સંચાલન છે એમાં ભેટ આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમે પણ આજ મેલડી માતાને એવી પ્રાર્થના કરે છે કે અત્યારે અમારી જે જગ્યા.